નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ બે હજાર ચોવીસની અંદર જે પરીક્ષાઓ યોજાનાર છે એ પરીક્ષાઓ અંતર્ગત બીએ સેમેસ્ટર છ અને બીએસસી સેમેસ્ટર છના જે વિદ્યાર્થીઓને કમ્પલસરી ઇંગ્લિશનો ફરજિયાત વિષય આવે છે એના આઈએમપી લોંગ ક્વેશ્ચન અને આઈએમપી શોર્ટ ક્વેશ્ચન વિશે ચર્ચા કરવાના છીએ. આ વિડીયોની અંદર હું તમને ક્વેશ્ચન સાથે એના જવાબ સાથેની જે પીડીએફ છે એમાંથી તમને સમજાવીશ. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં એચએનજીયુની અને સ્કોલરશિપ રિલેટેડ તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે બીએ સેમેસ્ટર છ ફાઉન્ડેશન compulsory છસો ત્રણ, બીએ અને બીએસસી સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ માટે જે કમ્પલસરી ઇંગ્લિશનો સબ્જેક્ટ આવે છે એનું આ સ્ટડી મટીરિયલ છે. અહીંયા લેસન વાઇઝ ઇન્ફોર્મેશન તમને આપવામાં આવેલી છે. તો પહેલું છે લેસન વન ને એની અંદર જે ક્વેશ્ચન છે એ છે describe the setting of the story and the atmosphere that is created by it. જે આવા લાંબા ક્વેશ્ચન પૂછવામાં આવે છે એને રિલેટેડ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. આ ક્વેશ્ચન છે how does the ending of the story come as shock to the reader, elaborate. એટલે કે જે આ લાંબા ક્વેશ્ચન આવે છે તમારે એની ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો તમે એનો જવાબ કઈ રીતે આપશો એ જવાબ પણ અહીંયા આપવામાં આવેલો છે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ થઈ ગયો પૂરેપૂરો જવાબ. અને પછી એનું કન્ક્લુઝન તમારે આ રીતે લખશો તો તમને સારા એવા માર્ક્સ મળશે. પરીક્ષાની અંદર તમે પેપર કઈ રીતે લખશો તો તમને સારા માર્ક્સ મળશે. એ વિડીયોની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. તમારે શું કરવાનું છે, ક્વેશ્ચન આવે તો પહેલાં ઇન્ટ્રોડક્શન લખવાનું છે, પછી તમારે એનો ક્વેશ્ચન પૂરો સમજાવવાનો છે અને પછી છેલ્લે તમારે કન્ક્લુઝન લખવાનું છે. હવે ચેપ્ટર વનના શોર્ટ ક્વેશ્ચન તમે જોઈ શકો છો. શોર્ટ ક્વેશ્ચન નંબર એક, શોર્ટ નંબર ક્વેશ્ચન નંબર બે, શોર્ટ ક્વેશ્ચન ત્રણ, શોર્ટ ક્વેશ્ચન ચાર, પાંચ. આમ જે લેસન વન છે એની અંદરથી એક લાંબો ક્વેશ્ચન અને પાંચ શોર્ટ ક્વેશ્ચનના જવાબ સાથે આ પીડીએફની અંદર સમજાવેલું છે. આ પીડીએફ છે એ હું મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, જ્યાં તમને આ આખે આખી પીડીએફ મળી જશે એમને એમ. તો તમામ વિદ્યાર્થી મિત્રો જેને બીએ અને બીએસસી સેમેસ્ટર છની અંદર કમ્પલસરી ઇંગ્લિશનો વિષય આવતો હોય એ તમામ લોકો ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો અને આ પીડીએફ તમને ત્યાં મળી જશે. હવે આપણે વાત કરીએ લેસન ટુ વિશેની. તો પણ એની અંદર પણ એ રીતે છે, જે આ લાંબો ક્વેશ્ચન છે એ આપવામાં આવેલો છે અને એનો જવાબ છે એ તમને અહીંયા આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે થીમ ઓફ the story, આ બધું જ કે કઈ રીતે બિગિનિંગ થઈ. તમારે પ્રશ્નનો જવાબ આ રીતે જો તમે પ્રશ્નનો જવાબ એક્ઝામની અંદર લખશો તો તમને ચોક્કસ સારા માર્ક્સ મળશે. અમુક વિદ્યાર્થીને તો ચૌદ માર્ક્સનો પ્રશ્ન હોય તો એમાંથી તેર, સાડા તેર એટલા માર્ક્સ પણ જે પેપર ચેકર હોય એ આપી દેતા હોય છે, જો તમે આ રીતે પ્રશ્નનો જવાબ લખશો તો.
અને તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આખે આખું, અને પછી લાસ્ટમાં કન્ક્લુઝન. અને પછી હવે આપણે વાત કરીએ આ રહ્યા શોર્ટ ક્વેશ્ચન, ત્રીસ ચાલીસ વર્ડની અંદર જે બે બે માર્ક્સના શોર્ટ ક્વેશ્ચન પૂછાય છે એ. આમ દરેકે દરેક લેસનના લોંગ ક્વેશ્ચન આ રીતે વાત થઈ ગઈ લેસન ત્રણની અંદર, એની અંદર પણ તમે આ જોઈ શકો છો લોંગ ક્વેશ્ચન, એને કઈ રીતે લખવો એ આખી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. એ પછી આવડો મોટો તમે ક્વેશ્ચનનો જવાબ લખશો, જવાબ લખ્યા પછી આ જ્યારે જો આ શોર્ટ ક્વેશ્ચન પણ આપવામાં આવેલા છે. તો આમ દરેકે દરેક લેસનના લોંગ અને શોર્ટ આઈએમપી ક્વેશ્ચન છે એની ઇન્ફોર્મેશન આ વિડીયો અંદરની અંદર આપેલી છે. આ પીડીએફ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવેલી છે. ટેલિગ્રામની અંદર તમે જઈને સર્ચ કરશો HNGU study point અથવા ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપવામાં આવેલી છે એના પરથી જોઈન કરી અને તમે ટેલિગ્રામ ચેનલ પર જઈ અને આ પીડીએફ મેળવી શકશો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે બીએ અને બીએસસી સેમેસ્ટર છના વિદ્યાર્થીઓને જે compulsory englishનો વિષય આવે છે એના મોસ્ટ આઈએમપી લોંગ અને શોર્ટ ક્વેશ્ચન લેસન વાઇઝ તમે કઈ રીતે મેળવ મેળવી શકશો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.